પ્રગટેશ્વર મહાદેવ મંદિર, આલી પાંજરાપોળ ખાતે ભારતીય જનતા પાર્ટીના નવા નિયુક્ત પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદીના હસ્તે પ્રગટેશ્વર દાદાની પૂજા, સંધ્યા આરતી કરવામાં આવી હતી. ફટાકડા ફોડી ઢોલ નગારાના તાલે ભવ્ય સત્કાર સમારંભ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના શરૂઆતથી અંત સુધી જય અને શ્રી રામના, વંદે માતરમના જય ઘોષથી સમગ્ર વાતાવરણ કેસરિયામય રહ્યું હતું. સતત ગુલાબના ફૂલોની વર્ષા અને ભવ્ય ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રગટેશ્વર મહાદેવ મંદિર, અલી પાંજરાપોળ ખાતે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત શ્રી પ્રકાશભાઈ મોદીના હસ્તે પ્રગટેશ્વર દાદાની પૂજા, સંધ્યા આરતી કરવામાં આવી હતી અને ફટાકડા ફોડીને ઢોલ નગારાના તાલે ભવ્ય સત્કાર સમારંભ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના શરૂઆતથી અંત સુધી અને વંદે માતરમ અને જય શ્રી રામ અને જય ઘોષથી સમગ્ર વાતાવરણ કેસરિયામય રહ્યું હતું. સતત ગુલાબના ફૂલોની વર્ષા અને ભવ્ય ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું અહીં જે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું એ બદલ હું જેટલો આપ લોકોનો આભાર માનું એટલો ઓછો છે. અને મને એકદમ આમ ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી થાય છે કે આવું સન્માન છેલ્લા 41 વર્ષમાં મેં જે કંઈ હિન્દુત્વ માટે સેવા કરી છે, આવું ક્યાંય જોયું નથી. અને મને એમ પણ થાય છે કે મારું આટલું ભવ્ય સન્માન થયું તો ઉપર દિલ્હીવાળાઓને પણ થશે કે સાલું, આ તો એક નાનો કાર્યકર છે ખાલી ભરૂચ જિલ્લાનો, અને એક પ્રધાનમંત્રી જેટલું મારું સન્માન થઈ ગયું હોય એવું મને લાગે છે.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.